Gujarat anti terrorist squad તરફથી એક મોટા સમાચાર મળી રહ્યા છે અને સમાચાર એવા છે કે જૂનાગઢ તોડકાંડના માસ્ટરમાઇન્ડ તરલ ભટ્ટને આખરે Gujarat ATSએ અમદાવાદના રિંગ રોડ ઉપરથી ઝડપી લીધા છે. તો કેવી રીતના ઝડપ્યા અને શું છે વિગત, તેની વિગતે વાત કરીએ. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે જૂનાગઢના તોડકાંડની. Junagadh police ઉપર આરોપ લાગ્યો કે તેમણે ઓનલાઈન ગેમિંગનું એક રેકેટ પકડ્યું અને ત્યાર પછી આ રેકેટમાં સામેલ લોકોના એકાઉન્ટ ફ્રીઝ કર્યા અને એકાઉન્ટ ખોલવા માટે લાખો રૂપિયાની માગણી કરવામાં આવી. આ મામલો જૂનાગઢ રેન્જના આઈજીપી નિલેશ જાજડિયા સુધી પહોંચતા નિલેશ જાજડિયાએ આ મામલે ગુનો દાખલ કરવાનો આદેશ આપ્યો, જેમાં આ સમગ્ર તોડકાંડના આરોપ જેમની ઉપર લાગ્યા છે તેના માસ્ટર માઇન્ડ એટલે કે પોલીસ ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટ, એસઓજીના પીઆઈ ગોહિલ અને એએસઆઈ જાની સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છવ્વીસ જાન્યુઆરીએ. છવ્વીસ જાન્યુઆરી ધ્વજવંદનના પ્રોગ્રામ બાદ ગુનો દાખલ થતા આ ત્રણેય પોલીસ અમલદારો ભૂગર્ભમાં ઉતરી ગયા હતા પોતાની ધરપકડને ટાળવા માટે. આખો મામલો ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડને સોંપવામાં આવ્યો. ગુજરાત એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની સ્થિતિ એટલે પણ ખરાબ થઈ ગઈ હતી કારણ કે એટીએસમાં ફરજ બજાવતા મોટાભાગના અધિકારીઓ અગાઉ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા હતા, ત્યારે સબ ઇન્સ્પેક્ટર તરીકે તરલ ભટ્ટ પણ ક્રાઇમ બ્રાન્ચમાં હતા. આમ એટીએસના અધિકારીઓ સાથે તરલ ભટ્ટને ગરવો છે એવો માહોલ મીડિયા દ્વારા ઊભો કરવામાં આવ્યો હતો, એટલે એટીએસ ઉપર એક સંકટ પણ હતું કે પોતાની છાપ જળવાઈ રહે અને પોતાની ઉપર કોઈ આરોપ ન લાગે તે માટે એટીએસ હરકતમાં હતી. એટીએસના ડીવાયએસપી શંકર ચૌધરીએ એક દિવસ પહેલા જ તરલ ભટ્ટના નિવાસસ્થાને દરોડો પાડી સર્ચ ઓપરેશન કર્યું હતું. ત્રણ કલાક સુધી આ સર્ચ ઓપરેશન ચાલ્યું હતું. અમદાવાદના સોલાના સોલા સ્થિત તરલ ભટ્ટના ઘર પર આ સર્ચ ઓપરેશન થયું હતું, જેમાં અનેક બાબતોની તપાસ કરવામાં આવી હતી. સ્વાભાવિક છે કે આખી ઘટના તરલ ભટ્ટના માતા પિતા, પત્ની અને બાળકો માટે શરમજનક સ્થિતિમાં હતી, કારણ કે જે તરલ ભટ્ટના કામને લઈ માધ્યમો તેમની વાહવાહી કરતા હતા એ જ માધ્યમો આજે તરલ ભટ્ટ માટે અપમાનજનક શબ્દોનો પણ પ્રયોગ કરતા હતા અને તરલ ભટ્ટ પોતાના કામને કારણે જે સ્થિતિમાં મુકાયા તેની સૌથી વધુ કિંમત કોઈને ચૂકવવાની આવી તો તરલ ભટ્ટના પરિવારને હતી. સાદી ભાષામાં કહીએ તો આ સોશિયલ પનિશમેન્ટ તરલ ભટ્ટના પરિવારને મળી રહ્યું હતું. આમ તો તરલ ભટ્ટે જૂનાગઢની કોર્ટમાં આગોતરા જામીન મૂક્યા હતા, પરંતુ એટીએસના અધિકારીઓએ સિફતપૂર્વક એક વ્યૂહરચના ઘડી કાઢી અને જુનાગઢ કોર્ટને સંદેશો મોકલી આપ્યો કે તપાસ કરનાર અમલદાર અગત્યના કામમાં રોકાયેલા છે, એટલે આગોતરા જામીનની અરજી વખતે હાજર નહીં રહી શકે. એટલે જુનાગઢ સેશન્સ કોર્ટે છ ફેબ્રુઆરીના રોજ નવી તારીખ નાખી હતી. આમ એટીએસને ટાઈમ મળી ગયો હતો કે હવે કોઈ પણ ભોગે તરલ ભટ્ટને ઝડપી લેવા માટે તેમની પાસે હજી ચાર દિવસ હતા. એટીએસની ટીમ સક્રિય થઈ હતી. આમ એટીએસ જે પ્રકારે કાર્યવાહી કરી રહ્યું હતું અને એટીએસ તરલ ભટ્ટના પરિવાર સુધી પહોંચી ગયું હતું, જેના કારણે ખુદ તરલ ભટ્ટ પણ માનસિક દબાણમાં આવી ગયા હતા અને તેમણે નક્કી કર્યું હતું કે તે જુનાગઢ કોર્ટ સામે આત્મસમર્પણ કરશે અને તે આત્મસમર્પણ કરવાના છે તેવી જાણકારી પણ એટીએસને મળી ગઈ હતી. કમાલ એ વાતની છે કે લાંબો સમય સુધી પોલીસમાં ફરજ બજાવી રહેલા તરલ ભટ્ટની ઓળખ સાયબર એક્સપર્ટ તરીકેની પણ છે, જેનો તેમણે લાભ પણ લીધો અને જેનું તેમને નુકસાન પણ થયું. તરલ ભટ્ટ એટીએસની એક એક મુવમેન્ટથી વાકેફ હતા, કારણ કે તે ખુદ પોલીસ અમલદાર હોવાને કારણે કેવી રીતના પોલીસથી બચી શકાય તે સારી રીતના જાણતા હતા. છતાં આ મામલામાં એટીએસ તરલ ભટ્ટ કરતા એક ડગલું આગળ ચાલી અને અમદાવાદના રિંગ રોડ ઉપરથી તે પોતાના વાહનમાં પસાર થઈ રહ્યા હતા ત્યારે એટીએસના અધિકારીઓએ તેમને દબોચી લીધા અને એટીએસની કચેરી તેમને લાવવામાં આવ્યા છે. તરલ ભટ્ટ પોલીસ અમલદાર છે એટલે શું બોલવું, શું ના બોલવું અને કેટલું કહેવું, કેટલું ના કહેવું એની સારી રીતના તેમને ખબર છે. જોઈએ એટીએસના અધિકારીઓ તેમની પાસેથી કઈ કઈ વિગત કઢાવી શકે છે. આ તેમનો પહેલો કેસ નથી. આ અગાઉ તે અમદાવાદ કમિશનર ઓફિસમાં આવેલી પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચમાં ફરજ બજાવતા હતા ત્યારે પણ તેમની ઉપર સટ્ટાકાંડમાં આવો જ એક કથિત તોડકાંડનો આરોપ થયો હતો, જેની તપાસ state monitoring સેલે કરી હતી અને state monitoring સેલે ડીજીપીને આપેલા પોતાના અહેવાલમાં કહ્યું છે કે તરલ ભટ્ટ તોડ કરતા હતા અને તેમણે પૈસા ઉઘરાવ્યા છે, માટે અને તેમને અને તેમના સાથીને સસ્પેન્ડ કરી લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો દ્વારા ગુનો નોંધવો જોઈએ. આમ હજી એક સમસ્યા પૂરી થઈ નથી ત્યાં બીજી સમસ્યા તેમની રાહ જોઈને ઊભી છે. તરલ ભટ્ટ માટે આ તરલ ભટ્ટનાની ગ્રહદશા ખરાબ છે કે તરલ ભટ્ટ એવા કામ કર્યા કે તેમના ગ્રહો નારાજ થયા છે તે અત્યારે કહેવું મુશ્કેલ છે. કેટલીક વસ્તુ સમય જ કહેતો હોય છે. જોઈએ આ મામલે આગળ શું થાય છે, કારણ કે કેવી રીતના બહાર નીકળવું એનો રસ્તો પણ તરલ ભટ્ટને સારી રીતના આવડે છે. તો આ છે Navajivan News, જે તે તમને તત્કાલ માહિતી તમારા સુધી પહોંચાડે છે, કારણ કે તે તમારું નવજીવન છે, તમારા માટે કામ કરતું નવજીવન છે અને તમે પણ નવજીવન ન્યૂઝ છો. માટે અમારો બેલ આઇકોન દબાવી અમારી સાથે રહો. અત્યારે મને અને મારા સાથી સોનુ સોલંકીને રજા આપો. ફરી બહુ જલ્દી એક નવા વિષય સાથે તમારી પાસે હું પાછો આવીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.